ભારતી અત્યારે લસણ વાવે છે. આ મેથી અને આ કોથમી, આ બે ભેગું થાય એટલે બને ભજીયા.
અને આ ડુંગળીના બી,
શું કે ભારતી?
આ ડુંગળીનું બી.
તો આવી રીતના જો છે ને ભાઈ વર્મી કમ્પોઝ આપણે બધું નાખી દઈએ. જો આ વખતે છે ને 5 નળિયું બાંધી ગયું ભાઈને. ના, એ પાંચે પાંચ નળિયું. આ ખાતર જો આવી રીતના ઉડે, જો આખા ખેતરમાં સેટો રહી ગયો, બાકી પાડી દે હે. અને જો આ ખાતર કેવી રીતના ઉડે ને તમને બતાવું. યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છે કે તમે બધા લોકો મજામાં જશે? પેલા તો બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી ને અમે અત્યારે આવી ગયા છે ખેતરમાં. શું કરવા ખેતરમાં આવ્યા? તો મારા મમ્મી કહે, મમ્મી જય દ્વારકાધીશ, જય મા મોગલ.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધા જાજાથી જય શ્રી કૃષ્ણ, સદાય સુખી રહ્યો.
હાલો આશીર્વાદ આપી ગયો. અને અત્યારે અમે
આ લહણ સુખીએ જો હવે આ શિયાળાની બધી એવી વસ્તુ ખાવાની મજા આવશે, ઓર્ગેનિક, કઈ ઘટે નહીં.
આ ઓર્ગેનિક છે ને ભાઈ, બધી લસણ ને બધું વાવે છે. અહીંયા તમને બતાવું, ભારતી અત્યારે લસણ વાવે છે. અને આપણે જે ઓલું છે ને આ બકાલું ઓનલાઈન પણ મળી જાય, તમારે જોતું હોય તો. મમ્મી હું બકાલામાં છે જરાક બતાવી દેજો આપણે ઓડિયન્સને, એટલે ખ્યાલ આવે.
જો આ ધાણા છે, આ કોબી છે, આ મૂળા છે, આ વટાણા છે, આ આલકુટ છે ને આ પાલક છે,
જો હું તમને બતાવી દઉં, આ શિયાળામાં આ ખાવાની મજા છે ને કંઈક અલગ હોય, કારણ કે આ બીટ આવે, આનાથી લોહી બને. પછી આ મટાણા છે, મૂરા છે, પાલક છે, પછી આ મેથી અને આ કોથમી, આ બે ભેગું થાય એટલે બને ભજીયા.
આ મેથી અને આ ડુંગળીના બી,
શું કે ભારતી?
આ ડુંગળીનું બી
આ ક્યાંથી લેતા એમાં ડુંગળીનું બી?
ગમે ત્યાંથી મળી જાય મને.
મારા મમ્મી છે ને ડુંગળીનું બી લેતા હોય. તો હવે છે ને એક ચારો છે ને આપણે લસણ નાખવો કરવાનો થશે, પછી આ બીજો ચારો છે એ પણ લસણનો કરવાનો, મતલબ કે આ બે ચારા લસણના કરવાનો થાય. ને આ એટલો ચારો છે એમાં ફૂલ આપણે ઓર્ગેનિક વર્મી કમ્પોસ્ટ ખાતર બધા ઉડાડી દીધું છે. ને હવે આમાં છે ને બકાલું થાય, બીટ ને આજે તમે આગળ જોયું ને એ બધી થાય ને માંડ આપણે છે ને મકાઈ બધી ભેગી કમ્પ્લીટલી. એટલે હવે આપણે કંઈ ઉપાધિની કંઈ ટેન્શન. હવે વાડીએ ખાલી છે ને કે ઓટો વેટો વાળો ભાઈ આવે, ઓટો વેટર હાલી જાય ને પાઇપ પથરાઈ જાય એટલે પછી આપણે ફ્રી. આવી રીતના જો લહણ સોંપી દેવાનું. અને આ પ્યોર છે ને ઓર્ગેનિક આપણે બનાવવાનું છે, કારણ કે આપણે જો વર્મી કમ્પોઝનું બકડિયું લેતા આવ્યા, આ લહણ સોંપી દેવાનું ને એની માથે પછી આપણે વર્મી કમ્પોઝ નાખી દેવું. એટલે ભાઈ એટલું હાઈ ન્યુટ્રિશનવાળું આ ખાતર છે ને કે એની વાત પૂછોમાં. અને પ્યોર નેચરલી 100% ઓર્ગેનિક ઉગવાનું છે. મમ્મી એમાં બધામાં છે ને હવે છે ને અહીંયા છે ને આની માથે નાખી દો ભારતી, એની માથે બધાની માથે છે ને આપણે વર્મી કમ્પોઝ છે ને બે બે મુઠ્ઠી નાખી દેવાનું છે. બે બે આમાં નાખી દે વધારાનું લસણ બગાડોમાં. લસણ અટાણે બહુ મોંઘું થઈ ગયું છે. એટલું તું રહેવા દે, તારે મમ્મી નાખે દે, નાખ થોડોક નાખ, લોભ કરીને આપણે ઘરનું છે, નાખ હજી નાખ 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 નાખ, ખોબો ભરી નાખી ને. તો આવી રીતના જો છે ને ભાઈ વર્મી કમ્પોઝ આપણે બધા નાખી દઈએ. જો કેવી રીતના નાખવાનું, આ રીતના વર્મી કમ્પોઝ નાખી ગયો મિત્રો, અને પછી એને પેક કરી ગયો. હું તમને છે ને ગેરંટી આપું 110% એટલું તાકાતવાળું અને સ્વાદિષ્ટ ભાઈ લહણ થાય, પ્યોર ઓર્ગેનિકને નેચરલી તો ખરું, પણ એનો ખાવામાં સ્વાદને એટલું આવશે ને કે એની વાત પૂછોમાં. તો મમ્મીની બધા હવે અત્યારે અહીંનું કામ કરે છે, મારે અત્યારે જવાનું છે વાડીએ, કારણ કે હું દાંતીને બધી મારી તો અત્યારે ઓટો હાંકવાવાળો ભાઈ આવે છે, ઓટો હાંકી નાખું. હાલો મમ્મી હતી તો હું જાઉં છું વાઈવે, તમે એવું કરી નાખો, પછી હું છે ને બોર પછી આવીને પછી પાણી બાણી પીવરાવી દઈએ. રેડી કે બક્કલનું જે વાવું એ બધી વાવી જાય. હાલો ફેમિલી તો જાય વાડીએ ને મળીએ વાડીએ જઈને. પહોંચી ગયા વાડીએ અને અમારા નીલુભાઈ આવી ગયા. નીલુભાઈ મજામાં?
એકદમ.
હાલો માં મોગલનું નામ લઈને ભૂકા બોલાવી દે આખો. હાલો ગોવિંદભાઈ, આ ગોવિંદભાઈ છે ને અમારા જોવા આવ્યા કે બરાબર હાલે કે નહીં.
કરી નાખીએ ભૂકા.
હવે તારે ભાઈ ખેડાવાનું છે કે નહીં? બાકી હું પછી પાણી કાઢી નાખીએ પછી મને ન કે તમારો ભાઈ
હાલો, ખાતર વાળો આવે તો ખેડાવું ને.
ખાતર નાખવું. કાં અમારા ગોવિંદભાઈને છે ને ખાતર નાખવાનું છે, 10 ફેરા નાખવાના છે. ઓટો કમ્પ્લીટ હાલી જાય ને પછી મસ્ત થઈ જાય ને. આપણે જે ખાતર નાખ્યું ને તમે રિઝલ્ટ જો, ખાલી આ નારેડીની ઓકાત શું છે અટાણે? કંઈ નથી. નારેડી આપણે કેટલી લગભગ 5 વર્ષ જેવું થયું હોય નહીં ગોવિંદભાઈ?
આના 5 વર્ષ ક્યાંથી છે? આને 4 વર્ષ છે.
4 વર્ષ કમ્પ્લીટ છે. આ લોટન નારેડી છે.
બધા પાછી વાવે છે, પાછી વાવે છે બધા બધી.
હે, આ પાછળથી વાવેલી છે, લોટન નારેડી છે મિત્રો.
આ છે એ બધી પાછી વાવે છે.
હવે તમે આ નારેડીની અંદર જો હજી એની કંઈ ઓકાત, ખાલી થડ તમે જો કેટલું 3 ફૂટ થડ છે, પણ તમે એમાં નારિયેળ જો ચારી બાજુ જો અત્યારે લીંબુ બાંધવી પડે. જો હું તમને બતાવું ચારી બાજુથી મિત્રો, ખાલી નારેડીમાં તમે ફાલ જો કેટલો છે ને, એવું નહીં કે એક નારેડીની અંદર, બધી નારેડીની અંદર એવો ફાલ છે. આ નારેડી પર બતાવું તમને જો છે, બધી નારેડીની અંદર તમને એવું લાગતું હશે કે પરેશભાઈ ટૂંકમાં હારી હારી નારેડી હોય તો એનું જ બતાવે, તો એવું કંઈ નથી મિત્રો. હું તમને બધી નારેડી બતાવું, તમે જો બધી નારેડીની અંદર તમે ખાલી ફાલ જો કેટલા કેટલા છે. જો ચારી બાજુ એક લૂમ કપાય ને કે ચારી બાજુ જો અહીં લીંબુ છે ને, બે બે લીંબુ એક હારે કપાઈ ગયો છે. આ બધું બાંધવું પડે છે. બધી નારેડીમાં એમ છે. આ નારેડીમાં પણ તમને બતાવું છે. તો ભાઈ આવી રીતના જો તમે પણ નારેડીની અંદર વૈજ્ઞાનિક પદ્ધતિથી ટેકનોલોજીનો ઉપયોગ કરી અને કરવા માંગતા હોય તો મારે ખુદને સોઇલ ટેસ્ટિંગ લેબ છે એટલે એમ નથી કહેતો કે તમે મારી મેરે કરાવો. ટૂંકમાં તમારા એરિયામાં ગમે ત્યાં હોય તમે જમીનનો રિપોર્ટ કરાવો. નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ આ છે ને મેજર તત્વો છે. નારેડીને બહુ શું કહેવાય કે બહોળી માત્રામાં જોતું હોય તો એ તમે છે ને મિત્રો રિપોર્ટ કરાવીને જોવો તમારા જમીનમાં અલભ્ય સ્વરૂપમાં કેટલું છે અને લભ્ય સ્વરૂપમાં તમારે કેટલું આપવાનું છે. આ બધું જોઈ જાણીને પછી તમે એ રીતના છે ને જે રિપોર્ટમાં ભલામણ આવે એ રીતના તમે બધું ખાતર નાખી દો એટલે 110% નારેડીમાં જોરદાર રિઝલ્ટ મળી જવાબદારી આપણી મિત્રો. નળિયું ખેંચવાનો દેશી જુગાડ કર્યો છો ભાઈ, કહીને હારતો તો મેં કીધું એમ ન હારાય, મોટરસાઇકલને કરિયરની પાછળ બાંધી દે, નળિયું હડે રાટ જાય. કેમ હે ગોવિંદભાઈ? આ બુદ્ધિ અમારા ગોવિંદભાઈની છે. એ છે ને કઈ એનો અંબે આવ્યા ને તો કઈ એનો એકલો એકલો હારતો તો નળિયું, બરાબર. મેં કીધું એટલે એમ ન હારાય, આ 3 નળિયું છે ને મોટરસાઇકલની પાછળ બાંધી દેવાની, જો હળે રાટ જાય હો.
મને કે તું બે, મેં કીધું હું બેહું ને બે, આમાં 2 કલાક આડો પસાડા તો ક્યાં જાવ? મોટરસાઇકલની પાછળ બાંધી હતી કમ્પ્લીટલી. જવા દે, જવા દે, જવા દે થોડીક. ઓલી કહેવત છે ને કે જો હોય બુદ્ધિ ને અણી તો જ બનાય મિલકતનો ધણી. આ વખતે છે ને 5 નળિયું બાંધી ગયું ભાઈને. હા, એ પાંચે પાંચ નળિયું. હા, એ હડે રાટ કરતી જો. આવી રીતના છે ને 5 નળિયું હોય કે 10 નળિયું હોય, ગમે એટલી એટલી બાંધી દો ને. કાબુ મને ત્રેથી 5 નળિયું છે ને તો આ વખતે આમ રહી છે, બાકી સોલી નાખશે હો. તો જાય ભાઈ ઓલી પર બતાવું તમને, હડો છૂટે છૂટ જાય એલા તો. હે મજા આવી ગઈ ને હો, જોઈ લે જાય તે. ખાલી નળિયું જવાની સ્પીડ જો તમે કેટલી સ્પીડમાં નળિયું જાય. તો આવી રીતના તમે જુગાડ કરીને છે ને કલાકોનું ટાઈમ છે ને મિનિટોમાં કરી શકો છો. તો એ હડે રાટ જાય જો આવે દેખ્યું બસ એને કે બ્રેક માર દે, પૂગી ગયો અમે હેઠે. હવે આ બાજુ નાખું કમ્પ્લીટ થઈ ગયો. ખેડા હોય તો ઉપાધિ ને ગોવિંદભાઈ કેમ હે કામ કાંઈ ઘટે નહીં. અમારા ગોવિંદભાઈ મેરે બુદ્ધિ છે ને બહુ છે, કારણ કે હવાના પૂરમાં કિલો તો કાજુ બદામ ખાઈ જાય. હવે છે ને આ બગીચામાં ખાતર ઉડાડવા આવી ગયા. આ રીતના અમારા ભાઈની ટોલી છે. કોઈને ખાતર ઉડાડવું હોય તો કહેજો. જય દ્વારકાધીશ ટોલી છે. આ ભાઈના અમારા મોબાઈલ નંબર છે. ને આમાં ખાતર જો આવી રીતના ઉડે જો આખા ખેતરમાં સેટો રહી ગયો, બાકી પાડી દે હે. અને જો આ ખાતર કેવી રીતના ઉડે ને તમને બતાવું. આવી રીતના છે ને આખા ખેતરમાં ઉડી જાય ખાતર. જો અહીંયા ઉડેલું છે, જો તમને બતાવું. મતલબ કે વસાડાના એક ગાડામાં વહી જાય ને મિત્રો, તો બે સાઈડ છે ને કમ્પ્લીટલી થઈ જાય. આ લગભગ છે ને 20 ફૂટનો ગાળો છે. 20 ફૂટના ગાડાની અંદર જો તમને ક્યાંય પણ ભેગું જોવા નહીં મળે, બધામાં અલગ અલગ જગ્યાએ જો ઉડાડી દે છે. અલગ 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 જગ્યાએ બધા ઉડાડી દે. હું કે ગોવિંદભાઈ કામ કેવું છે મશીનનું? હે નથી વાંધો ને? તો ભાઈ આવી આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કરી અને અમે અત્યારે વૈજ્ઞાનિક પદ્ધતિથી અમે અત્યારે ખેતી કરીએ છીએ. અને જો અત્યારે વ્યવસ્થિત બધા ઉડી ગયું છે, અહીં બતાવું તમને કેવી રીતના ઉડી ગયું જો છે. આવી રીતના થાય, મતલબ ક્યાંય પણ ઢેગલો થાય નહીં છે. તો તમારે પણ કોઈને ખાતર ઉડાડવું હોય તો અમારા ભાઈ છે એ હાકે છે આવી રીતના. અને આ અમારા ભાઈના મોબાઈલ નંબર છે. તમારા નારળીના બગીચામાં ખાતર ઉડાડવું હોય તો અમારા ભાઈનો કોન્ટેક્ટ કરજો. અને આની એજન્સી પાસે આપણી આગળ કોઈને આ લેવી હોય, ટોલી લેવી હોય તો પણ આ ભાઈને રિંગ કરજો. અમારા કાકાનો જ છોકરો છે, અમારા કાકાશ્રીનો જ છોકરો છે. આવી રીતના ટ્રેક્ટરમાં એ પપલર ફિટ થઈ જાય અને પછી અહીંથી આ છે ને પ્લેટું એ ખેંચાઈ જાય અને પછી સીધે સીધું ક્યાં આવે, આની ઉપર આવે. આ અહીંયા બે ચક્કર હોય, આ ચક્કર ફરે એટલે સીધું ખાતર ઉડાડી દે કમ્પ્લીટલી. આવી રીતના તો કોઈને ઉડાડવું હોય તો કોન્ટેક્ટ કરજો ભાઈ. ખાતર ખેડાઈએ પછી કેટલું મસ્ત લાગે તમે જો, એકદમ નેટવર્ક ક્લીન બગીચો, ક્યાંય નારળીનું પત્તી નથી પડ્યું, ક્યાંય કૂછો નહીં, એક નંબર ખેતર બની ગયું, કંઈ ઘટે નહીં. વાહ નીલુભાઈ વાહ યાર, હળો તારું કામ યાર. મેં ટ્રેક્ટર વાળા તો જોયા પણ ખરેખર યાર તું દિલથી કામ કરે યાર. એવું નહીં કે ટૂંકમાં શું કહેવાય કે ડાયરેક્ટ પૈસા લઈને ભાગીને ખેડીને ભાગી જાય, એવું કામ નથી તારું એમ.
એકડો થઈ ગયું ને.
અરે એક નંબર કાકા, જો તો ખરી રહું આમ ક્યાંય તને એક જગ્યાનું આમ બોલી મળે એમ.
જેટલું જોતું હતું ને એટલું જ નિલેશભાઈ કરી દીધું, બરાબર. હવે તમે તમારા ફોનપે કે ગૂગલ પે નંબર બોલી જાવ એટલે ઓન the spot તમને પેમેન્ટ કરી દઈએ, એટલે પાછળથી તમારા કંઈ ફોન બોન આવે નહીં, કારણ કે હવે આપણે બધું રોકડું કરી નાખ્યું.
ઓકે ઓકે ભાઈ.
પહેલાં આપણે બાકી નહોતા રાખતા, જો કે અમે રોકડું જ કરીએ પહેલેથી. તો નિલેશભાઈ, તમારા ફોનપે નંબર બોલજો એટલે અમે કરી દઈએ. અને તમારો આભાર કે તમે આવ્યા.
99
તમારો નંબર બોલ નાખો એને બોલો.
99 095 36 2 36.
990 36.
95 2 36.
કોઈને ભાઈ બોલાવવું હોય ને એટલે એટલા એરિયામાં પછી કંઈક હું આજુબાજુના ગામમાં કોઈને કંઈ કામ હોય તો કહેજો, નીલુભાઈ આવી જાય. રેડી નીલુભાઈ?
Okay okay okay.
હાલો તો ભાઈ, હવે છે ને બધી રેંગ પાઇપને બધા પાથરી દઈએ કમ્પ્લીટલી, નીલુભાઈને પેમેન્ટ કરી દે એટલે ઉપાધિની. નિલેશભાઈનો વારો પૂરો થયો ને હવે ગોવિંદભાઈનો વારો આવ્યો. આ રીતના છે ને ફરતા પારા બાંધી દઈએ, કારણ કે આમાં રેંગ પાઇપ છે ને. હાલો અમે ફટાફટ પહેલા પારા બાંધી દઈએ. બધી કમ્પ્લીટલી થઈ ગયું ભાઈ. ને આપણે છે ને આડા પારા આમ મરાવ્યા એટલે પાણી છે ને ટપી ટપીને આવે એટલે ઉપાધિની. હવે છે ને ભૂખ તો જોરદાર લાગી, કારણ કે સવારની એમનો વાત છે. હાલો જાય સીધા ઘરે ને મળીએ હવે ઘરે જઈને. થોડા ધોડ અહીંથી અહીં ને અહીંથી અહીં, અહીંથી અહીં કા.
હા, તે ફટાફટ કામ કરવા માંડો એટલે ધોળાધડીમાં પતી જાય વહેલું કામ.
હા તો આ મૂકી દેવો બાલુભાઈને, જો પાડવાથી બેરી કાટાણે કોઈ માણા હોય નહીં યાર. બાલુભાઈ આવી ગયા. તો હાલો અમે ફટાફટ પાછા જાય વાડીએ ને ઓલા રેંગ પાઇપ પાથરા છે ને પાથરી દે. હાલો પહોંચી ગયા વાડીએ ને એક ઝોન કમ્પ્લીટલી ફિટ કરી દીધો. શું કે બાલુભાઈ, ગરમી હે મારી નાખે ને? તમે જો ખાલી, તમે કાલ સવારે એમ ન કહો કે પરેશભાઈ કંઈ કામ નથી કરતા. હજી આ એક ઝોન એની હેઠે એક ઝોન છે ને, બે ઝોન હજી પાથરવાના છે. આ એક ઝોન કમ્પ્લીટ થઈ ગયા. તો હાલો ફેમિલી, અમે પેલા ફટાફટ પાઇપ પાથરી દઈએ. ઘણી મહેનત કર્યા પછી સક્સેસફુલી આપણા બધા ઝોન કમ્પ્લીટલી થઈ ગયા છે બાલુભાઈ. ને હવે છે ને ભાઈ એટલા થાકી ગયા ને હમણાં 5 સદી છે ને એવું કામ હાલે ને કે એની વાત પૂછુમાં. હાલો ફેમિલી જાય હવે ઘરે ને મળીએ ઘરે જઈને. ગયા ઘરે નાહી ધોઈને થઈ ગયા ફ્રેશ. અને અમારા અનુબેન હમણાં કેટલા દિવસે નથી દેખાતા. હા હા હા, હાલો એકવાર કરી નાખો બાબાઈ કે મજામાં ને?
Bye bye. મજામાં છે.
મજામાં ને બધી?
પપ્પા.
લાઈક શેર સબસ્ક્રાઇબ કરો કે લાઈક શેર સબસ્ક્રાઇબ કરો કે
સબસ્ક્રાઇબ કરો. લાઈક કરો.
લાઈક કરો અને સબસ્ક્રાઇબ કરો. દીકરા બોલ.
મારું સોટલો.
સોટલા વારી થાવ મને લુગડા બદલાવો, ડ્રેસ બદલાવો, હાલો ખબર નથી પડતી. હાલો હવે જમવાનું થઈ ગયું કે આજ વહેલી ભૂખ લાગી ગઈ, મારે છે ને 2-4 જગ્યાએ જવાનું છે. રેડી?
ક્યાં બેસ્યા છે? જમવા જવાનું?
ઈ તારે ક્યાં જવાનું છે? હાલો ફેમિલી, તો હવે છે ને થોડું ઘણું કામ કરી લઈએ. તો બસ આજનો વિડીયો અહીં લગી દીધો. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બાય બાય.